તો સોમનાથ નગર બનશે સંસ્કૃતમય. સંસ્કૃત યુનિવર્સિટી નગરમાં યોજશે સંભાષણ વર્ગો. સંસ્કૃત સંભાષણ વર્ગો દ્વારા સંસ્કૃત શીખવશે, સંસ્કૃત ભાષામાં વાતચીત કરવાનું શીખવશે. આજથી 16 ઓગસ્ટ સુધી આયોજન કરવામાં આવ્યું છે.
આગામી ઓગસ્ટ મહિનાની 8 તારીખથી 16 તારીખ સુધી વેરાવળ નગર અને આજુબાજુના પ્રદેશોની અંદર 50 જેટલા સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવનાર છે. અત્યારે 40 જેટલા વર્ગોનું આયોજન થઈ ગયું છે, જેમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના અધ્યાપકો અને વિદ્યાર્થીશ્રીઓ, જેને પ્રશિક્ષણ અમે આપ્યું છે, એ લોકો સરસ રીતે રુચિકર ચિત્રોના માધ્યમથી સંસ્કૃતની વાતચીત કેવી રીતે કરી શકાય એવું વ્યવહારુ સંસ્કૃત લોકોને શીખવશે. અપેક્ષા છે કે 1000 જેટલા લોકો આ સંસ્કૃત સંભાષણ વર્ગોમાં જોડાશે.